હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ હાલો કાઠિયાવાડમાં. તો આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો કે અત્યારે પિત્તમાં શેણા જે બાજુના ખેતરમાં બીજો બ્લોક છે ત્યાં વાવેલા છે, તેની શરૂઆત પાણીની અત્યારે થઈ ચૂકી છે. તો જુઓ તમે પાણી અત્યારે કઈ રીતે આવી રહ્યું છે. એ આ રીતે જુગાડ કરી અને પાણી ચાલુ કરેલું છે. અને આ જુઓ તમે કેવું પેન્ટ બાંધ્યું છે ઊંધું, આ કાયદેસર પેન્ટ બાંધેલું છે ઊંધું. જુઓ ત્યાંથી પાણીમાં ફોર ઉપર નો જાય, સીધું નીચે પડે. જુઓ તમે, જો આ પાણી ધોરિયામાં જઈ રહ્યું છે અને આમાં શેણા વાવેલા છે. શેણા જો
હે વેવા તો એને વેવા એટલે મારે
જો આ શેણા.
આઠ મણ છે.
વાવો વાવો નહીં મને
તો તમે અત્યારે જુઓ કે અત્યારે પાણી વાળી રહ્યા છે,
આ ઓલો આડો રાખ.
એનો રોજ વેલો
કેરો ભરાવાની એની ઉપર છે. જુઓ તમે,
જોવો તમે, તદ્દી પાણી વાળે જ છે.
સીધા ક્યારે ક્યાં સહેજ જો અહીંથી લીમડે જવત ને તો ક્યારે ટોપ થાત.
જુઓ તમે પાણી ચાલુ છે અત્યારે.
તો ઠેઠ સુધી પી જાય અને ભરાતું હાલે એટલે પીવે સારું.
હા હા,
જો આ રીતે નાકો વાળવામાં આવે,
આ તદ્દીનો પાવડો
આ પાવડે પાવડે નાકો વળાય. જુઓ
પાવડા છે ત્યાં પન્ના થાંભલાના બનાવ્યા.
એ તો તમારા ઘરનો હતો ને માણસ,
જો આ રીતે પાણી નાકો વળાય. હમણાં આ કેરામાં પાણી આવશે, તમે જોવો આવ્યું.
તમારે બગડી
હા, ત્રીસ ત્રીસ રૂપિયા પાવડા જીતા.
તો થઈ ગયું
અને જુઓ
હવે થોડા ફૂટે
પાણી આવી ગયું.
પાવડા.
નહીં, હવે આપણે જિંદગી પાવડો શું કરવો પડે?
આ રીતે નાકા વાળવામાં આવે છે,
એટલે ભાઈ આ ગોરમટા જેવું છે, આ ન તૂટે.
નાકા તૂટે નહીં. જુઓ તમે આ પાવડો
લાગી.
અહીંયા ઠવો મૂકવો પડે કપડાનો.
એ હિંમતભાઈ નાખે જ થાય. આ ઓલું પૂછો તો કઈ
આ જો નાની એવી લીંબુડી,
સાઈડ હોય તો પૂછો, નો સાઈડ હોય તો રહેવા દો. એટલે કામ એટલે મારે તમારી વાહન લપડવું.
આ શેણાનું વાવેતર કરેલ છે ખેતરમાં. હવે નીચે ખેતરમાં આપણે જે ઘઉં વાવ્યા છે, ઘઉંનું જોવા જાય કે ત્યાં પાણી ચાલુ છે, જે આપણા કુવેથી પાણી અત્યારે આવી રહ્યું છે. શાળાની શુભ શરૂઆત સુંદર થઈ ગઈ છે. ઠંડીનો ધીમે ધીમે પ્રકોપ વધી રહ્યો છે. અત્યારે અમારા રાજુ ભાઈ ગોહિલ પાણી વાળી રહ્યા છે. તમે જુઓ કે હવે આ પાણી અત્યારે આપણા દાંતના મારા મોટના કુવેથી આવી રહ્યું છે.
આ ઘઉં, આ ઘઉંમાં પીત ચાલુ છે અત્યારે ઘઉંમાં. જો તમે આ ઘઉંના ક્યારા ચાલુ અત્યારે પિત્તમાં. અને આ પાઇપલાઇન જુઓ, ખેતરમાં પાથરેલી છે તેથી ઠેઠ સુધી. આ રીતે પાણી ધોરિયામાં જઈ રહ્યું છે. આ તમે દેખાય એમ જુઓ, ઘઉં ઉગી રહ્યા છે ધીમે ધીમે. હવે શાળાની શુભ શરૂઆત, રવિ પાક, રવિ પાકની શરૂઆત શુભ થઈ ગઈ છે. રાજુભાઈ અમારે શરમાઈ રહ્યા છે શૂટિંગમાં આવવામાં. આ તમે કપાળી જુઓ, અહીંથી આમને પાઇપલાઇન ગઈ છે, જુઓ તમે ઠેઠથી ઠેઠ સુધી. આપણે ત્યાં સુધીની મુલાકાત ધીમે ધીમે લઈ. તમને અમે બળદગાડું દેખાડું, બળદગાડું કપાળી જુઓ તમે, દેશી નાની એવી. જુઓ આ બળદગાડું, આ બળદગાડું ઢાંડા. આ મગ, આ મગ છે જો.
હા હા, મગ છે.
આ વાવલવાનું કામ,
આ વાવલવાનું કામ મગભાઈ એમને આ
હા મહેનત વગેરે ન થાય. આમાં પૂરી મહેનત જોઈએ. તો ધોકાવવા પડે અહીંયા મગને નાખીને ધોકાવવા પડે છે અને પછી એને ઉડાડવા પડે પવનના, તે તમે બધા મગ ખાઈ શકો.
એવું જોવો તો ખરા.
ખેડૂતની પૂરી મહેનત હોય આમાં. બળદગાડું જો
હા, મગ, આ મગ છે એમના જે રીતે ભાઈ
હજી આ શીંગું થઈ તોડવાની, નાખવાની, ધોકાવાનું,
છોડવા ઊભા.
એટલે આ ખેડૂતની પૂરી મહેનત છે ભાઈ આમાં. આ ખેતરમાં રોટાવેટર હાલી ગયું છે જુઓ.
હવે આમાં શેણાની શરૂઆત કરવાની છે કાલે આ ખેતરની અંદર. તે વિડીયો આપણે કાલે બનાવીશું દોસ્તો. તો દોસ્તો, આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો.